Friends, welcome to Meaning in Gujarati channel. Pot. Pot શબ્દનો અર્થ ઘડો, તપેલું, હાંડલું, કુંડું, માટલું ઇત્યાદિ જેવું ધાતુ કે માટીનું ગોળાકાર પાત્ર કે વાસણ થાય છે. આ સિવાય પોટ શબ્દનો અર્થ વાસણમાં કોઈ વસ્તુની માત્રા કે માટી ભરેલા કુંડામાં છોડ વાવવો થાય છે. પોટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. There is some fresh tea in the pot. અર્થાત તપેલીમાં થોડી તાજી ચા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He shaped a pot out of the clay. એટલે કે તેણે માટીમાંથી ઘડો બનાવ્યો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.